નમસ્તે વાલા ભક્તજનો, હેપી ન્યૂ યર. આજે પ્રભુના મા મરિયમનું પર્વ, વિશ્વ શાંતિ દિન તથા નૂતન વર્ષ. આજે આ ત્રણ પર્વનો ત્રિવેણી સંગમ થાય છે. આ ત્રિવેણી સંગમનો શુભારંભ આશીર્વાદથી થાય છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પ્રભુ પુરોહિતોના માધ્યમ દ્વારા ઇઝરાયેલીઓને ત્રિગુણા આશીર્વાદ આપે છે. ઇઝરાયેલીઓને આવા આશીર્વાદની માગણી કરી નથી. પ્રભુ પોતાની રાજી ખુશીથી આ આશીર્વાદ આપવાની પહેલ કરે છે. પહેલો આશીર્વાદ સુખ અને સંભાળનો છે. બીજો આશીર્વાદ કૃપા અને મહેરબાનીનો છે. ત્રીજો આશીર્વાદ પ્રસન્નતા અને શાંતિનો છે. માનવના તનને, મનને અને અંતરને સ્પર્શતા આ વિવિધ આશીર્વાદ ઈશ્વર આપણને આપે છે. સાથોસાથ આશીર્વાદિત દ્રષ્ટિકોણ રાખવાનો આદેશ પણ આપે છે. અર્થાત દરેક વસ્તુનો, દરેક ઘટનાનો અને દરેક વ્યક્તિનો ઈશ્વરના આશીર્વાદ તરીકે સ્વીકાર કરવો અને દરેકને આશીર્વાદ આપવા. માનવ ઇતિહાસમાં આગળ વધતા એ જ પ્રભુ આશીર્વાદને સ્થાને પોતાના પુત્રને માનવજાતિને ભેટ તરીકે ધરે છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ પ્રભુની એ સર્વોત્તમ ભેટનું વર્ણન કરે છે. આપણને મળેલો મોટામાં મોટો આશીર્વાદ માનવ માતાના પેટે જન્મેલા ઈસુ છે, જેઓ આપણ સૌને ઈશ્વરના સંતાન બનાવે છે. આપણે ઈશ્વર પિતાના સંતાનો છીએ એ આપણી સાચી ઓળખ છે. માનવ ઇતિહાસમાં જે સમય પ્રભુને યોગ્ય લાગ્યો તે સમયે પ્રભુ પુત્ર માનવ બન્યા અને ઈસુ નામ ધારણ કર્યું. ઇઝરાયેલી પ્રજા પ્રભુ સાથે નિયમોના માધ્યમ દ્વારા ગાઢ સંબંધે બંધાયેલી હતી. પછી એવું બન્યું કે નિયમો સર્વે સર્વા બની ગયા અને પ્રભુ વિસરાઈ ગયા. એ જ આપણી મૂળ પ્રકૃતિ છે, આપણી ખરી અસ્મિતા છે. આપણે ઈશ્વરના સંતાન છીએ તો એમના વારસ પણ છીએ. પિતાની સર્વ સંપત્તિ એમના સંતાનોને મળતી હોય છે. ઈશ્વરનો પ્રેમ, તેમની શાંતિ, તેમની ક્ષમા જેવી સંપત્તિ આપણને વારસમાં મળી છે. ઈશ્વરે આપેલી આ સંપત્તિ કેવળ પોતાના માટે નહીં, બલકે બીજા સાથે વહેંચીને જીવવા માટે છે. જેમ ભરવાડો ગમાણમાં સુવાડેલા બાળક ઈસુના દર્શન કર્યા પછી અન્ય સાથે એના આનંદની આપલે કરે છે, તેમ આપણે આ નવા વર્ષ 2024માં આપણી પાસે જે કંઈ છે એની આપલે કરીએ. આજના શુભ સંદેશમાં પ્રભુપુત્ર માનવ માતાને પેટે જન્મ લે છે એ ઘટનાના રૂબરૂ અને સૌપ્રથમ સાક્ષી બનેલા ભરવાડોની વાત છે. ભરવાડો આવી કોઈ ઘટનાના સમાચારની પ્રતીક્ષામાં નહોતા. પ્રભુએ તેઓને માત્ર શુભ સમાચાર સંભળાવ્યા.
ભરવાડો નવજાત શિશુની ભાળ કાઢવા નીકળી પડે છે. આપણને પણ ઈસુ આપણી વચ્ચે વસે છે એ શુભ સમાચાર સંભળાવવામાં આવે છે. ભરવાડોની માફક આપણે એ ઈસુને આપણી વચારે શોધવાના છે. ભરવાડોને તો ઈસુના દર્શન ગામ બહારની ગમાણમાં થયા. આપણે પણ સમાજના હાંસિયામાં, દવાખાનામાં, ઝૂંપડપટ્ટીમાં, ગરીબોમાં, અનાથોમાં ઈસુને શોધવા પડશે. આપણને પણ ઈસુના દર્શન થશે. આપણામાંથી કેટલાયને ઈસુનો ભેટો થઈ ચૂક્યો છે. ભરવાડોની માફક તેઓ પણ આપણને તેમનો પોતાનો અનુભવ કહી રહ્યા છે. આપણે મા મરિયમની માફક આવા મહાનુભાવોના વર્ણન સાંભળીને મનમાં સંગ્રહી રાખીએ અને તેમના ઉપર વિચાર કરતા રહીએ. આપણને પણ ઈસુ સુધી પહોંચવાનો માર્ગ જરૂરથી મળી જશે. આપવાની વૃત્તિ કેળવવા માટે માતા મરિયમની જેમ ઈશ્વરના વચનો આપણા હૃદયમાં સંગ્રહી રાખી રોજ રોજ એના ઉપર મનન ચિંતન કરવું અત્યંત જરૂરી છે. કેથોલિક ધર્મસભા આ દિવસને વિશ્વ શાંતિ દિવસ તરીકે મનાવે છે. વિશ્વમાં રહેલી વિષમતાઓ દૂર થાય ને સૌ દૈવી શાંતિનો અનુભવ કરી શકે એ માટે વર્ષ 2024માં પ્રાર્થના તથા યથાશક્તિ યોગદાન આપીએ. આપ સર્વને AmrutDhara Don Bosco Kapadvanj તરફથી હેપી ન્યૂ યર. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.